દેવગઢ બારિયા નગરપાલિકામાં ફરી એક વખત ખોટા મરણના દાખલાનો ચોંકાવનાર કિસ્સો સામે આવ્યો દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરપાલિકામાં દસ્તાવેજી વ્યવસ્થાપનમાં ગંભીર બેદરકારી સામે આવતા તંત્રની કામગીરી પર ફરી એકવાર પ્રશ્નચિહ્ન ઊભા થયા છે તાજેતરમાં જ એક પુત્રએ પોતાના જીવિત પિતાનું મરણ પ્રમાણપત્ર કઢાવ્યાનો કિસ્સો તાજો હતો ત્યારે હવે વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે મળતી માહિતી અનુસાર મંજુલાબેન નામની જીવિત મહિલાના પતિએ જ પોતાની પત્નીનો મરણ બાખલો નગરપાલિકામાંથી તૈયાર કરાવ્યો હતો આ ખોટા પ્રમાણપત્રની હકીકત પંચરોજ મહિલાના પુત્ર દ્વારા સ્પષ્ટપણે કબૂલાત આપવામાં આવી કે મંજુલાબેન હજી જીવિત છે આ ઘટના પ્રકાશમાં આવતા નગરપાલિકાના વહીવટીતંત્રમાં હડકંપ મચી ગયો હતો તાત્કાલિક પગલાં રૂપે નગરપાલિકા દ્વારા પોલીસે ફરિયાદ નોંધાવી છે અને સમગ્ર મામલે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે મુખ્ય પ્રશ્ન એ છે કે ખોટું મરણ પ્રમાણપત્ર કયા હેતુસર બનાવવામાં આવ્યું શું કોઈ આર્થિક લાભ મેળવવાનો પ્રયાસ થયો હતો કે પછી અન્ય કોઈ કાયદાકીય લાભ મેળવવા માટે આ કાવતરું કરવામાં આવ્યું હતું રિપોર્ટર વિપુલ બારિયા દાહોદ હા એ ગઈકાલે પણ એક એફઆઈઆર બીજી કરી છે કે ઓગણત્રીસ તારીખના રોજ એક રાયસિંગભાઈ મગનભાઈ નામના વ્યક્તિની અરજી આવી કે ભાઈ હું જીવિત છું ને મારા નામનો મરણનો દાખલો ઘરમાંથી મળ્યો છે તો એમણે સરળ ચકાસણી કરી ત્યારે જાણવા મળ્યું કે તેમના પોતાના પુત્ર દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે મરણનો દાખલો મેળવીને નાણાકીય લોન ભરપાઈ બાબત માફી બાબતનું તેને આવું કામ કર્યું હોય એવું જણાવી આવ્યું હતું તે બાબતનો અમે પોલીસ ફરિયાદ નોંધાવી હતી ત્યારબાદ ગઈકાલના રોજ અમારા નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ચારના કાઉન્સિલર છે અક્ષયભાઈ જૈન જેઓ છેલ્લા વીસ પચીસ વર્ષથી કાર્યરત છે નગરપાલિકા વિસ્તારની અંદર નાના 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 મોટા કામ માટે અરજદારોની ફરિયાદ નિવારણ માટે અધિકારી કર્મચારીના સંકલનમાં બધાના કામ કરતા હોય છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આવું સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું મારા વડના વિસ્તારના આવા રાયસિંગભાઈનો દાખલો નીકળ્યો છે તેવો જ બીજો દાખલો એક મંજુલાબેન સ્વદેશી બારે નામનો પણ નીકળ્યો એવું જાણવામાં આવ્યું છે તો તેની પણ સ્થળ ચકાસણી કરો અને તેમના વિરુદ્ધ ભાઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં તેમને વિનંતી કરી તો તે મારા ક્લાર્ક દ્વારા અરજી મારા ધ્યાને દોરવામાં આવી તાત્કાલિક મારા ક્લાર્ક સાથે હું સ્થળ વિઝિટ કરી એનું પંચરોજ કામ કર્યું સ્થળ ઉપર મંજુલાબેન કે સ્વદેશીભાઈ મળ્યાના પણ એમના પુત્ર મળ્યા તેમનું મેં સ્ટેટમેન્ટ લીધું કે ભાઈ મંજુલાબેન કોણ છે તો તેમને જણાવ્યું કે મારા મધર છે મારા મમ્મી છે અને તે આજે ગયા છે મામાના ઘરે તો મેં કીધું મંજુલાબેન જીવિત છે કે હા એટલે જીવિત બાબતનું અમે સ્પષ્ટતા કરી પંચરોજ કામ કર્યું અને તે બાબતે પણ ગત આઠ તારીખના રોજ મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી છે જે દાખલા જીવિત લોકો છે હૈયાત લોકો છે એમના દાખલા કાઢી આપવામાં આવ્યા છે એમાં શું લાગે છે કોઈ મોટું કંપની લાગે છે કે શું ખાઈ શકે છે કારણ કે બેંક મરણના દાખલા છે એટલે ઇન્સ્યોરન્સ કંપની હોય કાં તો બેંકની લોન માફી માટેનું હોય એમાં કોઈ બેંકના ના બી સંડોવણી હોઈ શકે છે શું આ દાખલા કાઢવા પાછળ કોઈ પદાધિકારી કે અધિકારીની સંડોવણી હોય એવું હા એવું તો હવે જો અમે કઈ ના કરી શકીએ પોલીસ ફરિયાદ કરી છે પોલીસ પ્રાથમિક તપાસમાં જે બહાર આવશે અત્યારે બીજા કોઈ દાખલા આવા નીકળશે કે કેમ હજુ વધુ આ દાખલા નીકળવાનું રીઝન મારામાં એવું ધ્યાનમાં આવે છે કે લાસ્ટ ટાઈમ છેલ્લા બે વર્ષથી વહીવટદાર શાસન ચાલતું હતું ત્યારે કોઈ સ્થાનિક સદસ્ય હતા નહીં જેથી કરીને સ્થાનિક સદસ્યની જે ભલામણના દાખલા લેટર પેડ ઉપર આવતા હતા એ વહેવદાર શાસનમાં મળતા નહોતા બાકી મરણના પુરાવામાં સ્થાનિક સદસ્યો રજૂઆત અમે લેતા જ હોઈએ છીએ જેના કારણે હોઈ શકે છે કે એ સમયમાં આવા દાખલા નીકળ્યા હોય શું રમ રવિન્દ્રસિંહ રાખો ગત બે દિવસ પહેલાં એક મરણનો દાખલો હયાત માણસનો નીકળે જે હયાત છે એનો નીકળ્યો જીવિત છે એનો અને હાલ ફરી પાછો એક દાખલો એવો ને એવો જ પતિ એની પત્નીનો કરે છે શું જે બે દાખલા મરણના ખોટા નીકળ્યા છે એ અમને રજૂઆત મળી હતી જેની અમે સ્થળ તપાસ બી કરી અને જે ખરી છે ખોટા દાખલા કઢાયા છે એની સામે અમે કાયદેસર કાર્યવાહી કરી છે અને પોલીસ ફરિયાદ બી કરી છે

હોસ્પિટલમાં જ્યારે મરણ થતું હોય છે ત્યારે તે હોસ્પિટલમાંથી પ્રમાણપત્ર નગરપાલિકા મોકલતા હોય છે દાખલો પણ જો કુદરતી રીતે ઘરે કે એવું મૃત્યુ થયું હોય તો એમના સગા સંબંધી આવી નગરપાલિકામાં અને મરણના જે ફોર્મ હોય છે એ ભરવાનું હોય છે અને આધાર પૂડમાં આધાર કાર્ડ હોય છે મરણ થનાર વ્યક્તિનું અને જે નોંધાવા આવે છે એમનું એ પ્રમાણે અમે કાઢતા હોઈએ છીએ એટલે શું લાગે છે આમાં કોઈ સંભવણી હોય ખરી તપાસ કર્યા પછી જે તો ખબર પડે એટલે અમે હાલ તપાસ કરી પૈસા